આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા.
Happy Janmashtami.
Janmashtami. Good morning.
Amba Amba.
Amba Amba.
Good morning.
Good morning. હમ.
ના, આગળ બા ને એની લાકડી.
હવે માય મંદિર તો બંધ છે.
આપણે જાગનાથ
માતાજી દર્શન કરી લઈ માતાજીના. જય અંબા અંબા અંબા.
હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે બપોરના એક અને અત્યારે અમે આવ્યા છીએ જાગનાથ મંદિરે. બહુ જૂનું મંદિર છે રાજકોટનું. બસ ભાઈ જોવા ગયા છે અંદર મંદિર ખુલ્લું છે કે નહીં, એટલે પછી બાના દર્શન કરાવી દઈ. આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા. વચમાં એક બ્રેક આવ્યો છે નાળિયેર માટેનો. માંડ માંડ બાથી ઉપર જ જો મોટા ભાઈ બહુ મોટી સાઈઝનું લે, ઢોળતા નહીં તમે. હાલો.
વાગ્યા છે બપોરના દોઢ અને અમારે અત્યારે અહીંયા ફરાળની તૈયારી ચાલે છે. બટેટા ફોલાય છે અને રાજગરાની પૂરી થઈ રહી છે.
શેની તૈયારી છે પૂરી યારે?
જન્માષ્ટમીમાં ફરાળી પૂરી ને ફરાળી શીરો.
શીરો, બટેટાની સૂકી ભાજી
હમ. સૂકી ભાજી.
અને રાજગરાની પૂરી. અને આજ તો કાનાનો બર્થડે છે એટલે શીરો ખાવો પડે ને.
ખાવો પડે. કાના હેપી બર્થડે તો ઉજવવાનો હોય ને બધાયને.
હા, નામનો અપવાસ કરી નાખશું,
હમ. ખાઈ પીને.
ખાઈ પીને.
એ ખૂટશે નહીં હવે તમને.
પૂરું ને?
ન હોય,
હજી છે, અડધું છે. હાલો, પકડી રાખું છું, તમે પીવો.
અડધું બાકી. આવડી સાઈઝ મારે નથી પૂરી થતી, તમારે ક્યાં થાય? હેવી થઈ ગયું ને
હા, પેટ ભરાઈ ગયું નાળિયેરમાં.
તો આવડી સાઈઝ લેવાય.
ખરેખર આવું જ કંઈક ખાઈ પી લેવાય.
આને
લે આ લે લે,
આનાથી મોટી સાઈઝ નહોતી આવતી, નહીં તો ઈ ઉપાડે કાબા. આપણે નાનું નો હાલે કઈ.
હે, બાલકૃષ્ણ.
જોજો નીચે આસનમાં.
હજી સુગંધ જ આવે. શું બનાવ્યું?
જ આવે બા, હજી શીરો બાકી છે એક તમારો.
હે,
તમારો શીરો એક બાકી છે ગરમ.
મારે શીરો નથી ખાવો.
તમારે નહીં ખાવા, આજ તો જન્માષ્ટમી છે તો શીરો કરવાનો હોય ને.
ભગવાનને તો મીઠું મીઠું ધરવું જોઈએ ને બા આપણે.
હવે આજે કાંઈ મૂડ નહીં આવે, કારણ કે નાળિયેર પીવાઈ ગયું છે.
એવું છે.
ના હોય, પણ ના શીરો આપણે હમણાં ચાર દી સુધી ઓલી આવ્યું.
લીલું નાળિયેર પીવાઈ ગયું છે આજે.
ડેડી થાળ લઈ લે.
આ છે આઠમનો ફરાળ. કોણ કોણ રહ્યું છે આઠમ?
હું, મમ્મી, ભાભી, ભાઈ, ચાર.
અમે બે નહીં તોય અમે આ બધો પ્રસાદ લઈએ છીએ.
તમે.
રાજગરાનો શીરો છે, ફરાળી સૂકી ભાજી છે, સિંગદાણા છે, મરચા છે, રાજગરાની પૂરી છે, વેફર છે, દહીં છે.
અહીંયા રાખજો તમારે થાળ.
શું છે બા?
મજા જ આવે ને જમવામાં, શું વાંધો આવે? નવી નવી વસ્તુ બધી
હમ કેમાં વધારે મજા આવી?
શીરામાં.
હમ મીઠી વસ્તુમાં જ વધારે મજા આવી છે.
હમ
હમ
એટલે રેવાય નહીં, એટલે તો હું ના પાડું બહુ મીઠાઈ તમે લેતા નહીં હો, નકર પછી મન નથી રહેતું.
એમ.
હા.
હમ
હમ તમને
મીઠાઈ રાખી છે, એમાંથી લેવી હોય લઈ લેજો.
હમ
મજા આવી?
મજા જ આવે ને બા. આજે કોણ એવું હોય જેને નો મજા આવે?
મુલખા મુલખા લીધા.
જો આ છે ને પૂરી લીધી ફરાળી, અને એને આ રાજગરા લોટની આરે આ શીરો લઈ અને આ ખાઈને એટલે આને કહેવાય શીરો પૂરી ખાવું.
હમ
રાધે રાધે રાધે, શીરો પૂરી ખાજે.
હમ આ તો આઠમ છે, આનંદ આનંદ. આપણો તો બારે બાર મહિના આનંદ.
હા હો.
તો પછી નામ જ એવું છે.
હમ કાલ કેટલા લોકોએ કમેન્ટ કરીને કીધું કે ભાઈ સાતમમાં તમે ઠંડુ કઈ ખાધું પીધું નહીં?
મેં એકેય ખાધી.
ના,
આખા ઘર વતી છે ને પારું ખાઈ લીધું એટલે હાલે.
એવું છે. પછી હવે ઉંમર થઈ પછી આ ટાટું ખાઈ ખાઈ ની પછી તબિયત ખરાબ થઈ જાય.
હમ
હવે નથી ખાતા કા આપણે સાતમ
હમ
ટાઢું ખાવાની. હમ
ઘરમાં એક ખાઈ લે ને એટલે હાલે.
તમારે ત્રણ સૂકી ભાજી ખાવી?
હમ
સારું આવી ને પછી બોરચોટ ને ફ્રીજ ને બધું રહેવાનું મેં બંધ કરી દીધું.
હમ
પાચન ને સાતમ ને બધું એટલે એક રી એટલે હાલ.
હમ બધું પારું આપી દીધું, પારું આપી દીધું.
આઠમનો વરસાદ આવવા માંડ્યો છે. આપ સૌને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા.
હેપી જન્માષ્ટમી.
જન્માષ્ટમી.
કઈ વાંધો નહીં તો. ચિત્ર તો દેખાય જ છે.
હાલો તમે લોકો જોઈ લ્યો, પછી આપણે બ્લોગ લેશું. આ છે ફરાળી થાળી.
હા,
ખોલો, શું આવ્યું તમારા માટે? આઠ
ગરમા ગરમ છો.
હે ને? એ ઓહો હો હો, ફરાળમાં આટલો જલસો. ખોલો જી, આ સિલ્વર રેપર ખોલો.
પરોઠા.
પરોઠા રાજગરાના.
હમ રાજગરાની પૂરી લાગે છે.
હમ હા, પૂરી ગયો, પરોઠા ગયો, રાજગરાનું છે એટલે ફરાળી હોય ને.
હા, પૂરી. હા.
જો બે ટાઈપની કટલેસ છે, પંજાબી સબ્જી છે,
હમ
સબ્જી છે એ ફરાળી છે, સાબુદાણા, પછી શીરો, બે સ્વીટ છે, ફરાળી સૂકી ભાજી છે, આ બધું જ ફરાળી છે.
હા, ખાઈ છે.
તો કરો ચાલુ.
આ ખીર છે સાબુદાણા,
હમ ડ્રાયફ્રૂટ. સ્વીટ ઉપર જ બાની નજર હોય પેલા.
આ ખીચડી છે સામાન્ય,
એમ આ પણ શીરો લાગતો હતો.
આ સૂકી ભાજી, પછી આ
એ સૂકી ભાજી સબ્જી છે પૂરી સાથે ખાવા માટે.
હા, તો બાને બે ટાઈમ પૂરી મળી કા બા?
તીખું છે
ઈ વેફર છે બા.
વેફર
ચમચો ચેન્જ કરે છે.
સાબુદાણા.
અને આ સ્પેશિયલ રેગ્યુલર પંજાબી સબ્જી મંગાવી છે ત્યાંથી, પનીરવાળી, અને સાથે ઘરે બનાવ્યા છે પરોઠા, જે અહીંયા કામ ચાલુ છે.
ગરમ પરોઠા ઉતરે છે, હાલો જમવા.
આ કટલેસ તોયડી
સરસ.
સારી છે. હમ તો આ ફરાળી ડીશ મંગાવી હોય તો રાજકોટમાં દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આરકે વર્લ્ડ ટાવરમાં સિક્રેટ કિચન આવેલું છે, શીતલ પાર્ક બસ સ્ટોપ પાસે. તેમાંથી તમે મંગાવી શકો છો. ટેસ્ટ સારો છે.
જોરદાર છો.
એમ
હા, શાક ને આ ખીચડી.
ગોળે આપજે મને.
રસોઈયા છે એમાં કોઈ ન બોલે.
આપણા મનને તો એવું
બોલો,
શું
શું કહેવા માંગો છો? આખરી ખી આખરી ખ્વાહિશ શું છે?
હું એમ હા આખરી ખ્વાહિશમાં કહું છું કે હું મરી જાઉં ને એટલે બીજે દિવસે આપણે બેસણું પતે ને એટલે બધાને જય શ્રી કૃષ્ણ કરી દેવાના, પછી લૌકિક કરવાની મનાય અને પછી બધાય ટિકિટ બુક કરાવી લેવાની.
દુબઈ વયું જવાનું.
ના, નાસિક નાસિક બધાય વયા જાજો, ત્યાં જાત્રા કરી આવજો, ત્યાં તમારે જે કાંઈ કરવું હોય એ કરજો.
દુબઈ નહીં, દુબઈ દુબઈ.
ના, એટલે આ તમે બધા બેઠા છો તે મને યાદ આવ્યું કે
નાસિક શું છે?
એ શંકા ન રખાય, શંકા રખાય નહીં કે આપણને લોકો શું કહેશે.
નાસિક શું છે પણ? અમાર નાસિક પણ નાસિક શું છે?
આ ત્યાં ગૌતમી ગંગા છે શંકર ભગવાનની, અને હું શિવ પુરાણ વાંચું છું અને એમાં
એટલે ન્યા જ જવાનું એમ.
ત્યાં જવાનું, હરિદ્વારમાં નહીં, આમ નાસિક.
પૂરા વાંચે એટલે.
આટલું બધું કન્ફર્મ કરી લીધું છે.
એટલે બધાને હાજરીમાં કહી દઉં ને પછી કઈ પછી છેલ્લે બોલી શકે કે ન બોલી શકે કે કઈ થાય કરે તો આ બધાને વચ્ચે કીધું હોય કોક.
પણ તો ભેગા ભેગું કહી દ્યો ને કે ત્યાંથી પછી દુબઈ વયા જાજો.
ના, બેન કઈક કેવા માંગે, શું કેવા માંગે તમે?
અને
તમારે શું કેવાનું થાય છે?
તમે લોકો કદાચ દુઃખ થાય એટલે ભૂલી જાવ, પણ બધાની વચમાં તમને તો યાદ કોકને તો કેમ કે બાઈ આપણે ઘરે રહેવાનું ના પાડી છે અને આપણે સીધું જાત્રા કરવા વહી જવાનું છે, તેનું ફળ મને મળે.
હા હા, અને અહીંયા બધા આવવા ના હોય એનું શું કરવાનું?
કોઈ ન આવે, ના જ પાડી દેવાની,
લે, અમે જઈ ફરવા.
આમ જાય ફરવા એમ કહી દે.
કહેવાનું જ નહીં કઈ. લૌકિક ઓલું બંધ થઈ જાય, બેસતા બેસણામાં આજે આવી જાય આવી જાય પછી ન આવે.
એવું ન હોય બા, આવી વાતો ન કરો, એવું ન હોય.
આ બને જ છે એવું.
બા શિવ પુરાણ વાંચે જ ને, શિવ પુરાણ ચડી ગયું છે એટલે નાસિક ત્રંબકેશ્વર જવાનું કે છે.
ત્રંબકેશ્વર.
હા,
તારે ક્યાં જવું?
મારે એક જ સ્થાન છે જ્યાં મારે છેલ્લા શ્વાસ લેવાના છે અને નક્કી છે,
અચ્છા, ક્યાં ક્યાં?
એ કહી દઈશ હું.
પછી
સસ્પેન્ડ રાખે બેન.
આવતા પચીસ વર્ષ પછી હું કહી દઈશ.
ના ના, બહુ જલ્દી ખબર પડી જશે.
ગૌતમની ગંગાનું બહુ મહત્વ છે.
જઈવા છે અમે. ભાઈ ભાઈ કદાચ નહીં જોયું ત્રંબકેશ્વર.
એની જટા મૂકી અને સંકલ્પ કર્યો, શંકર ભગવાને જટા આપી હતી ગૌતમ એ કે તમે પર્વત ઉપર મૂકી દેજો. પર્વત ઉપર મૂકીને એને સંકલ્પ કર્યો ને ભગવાનને યાદ કર્યા ને કે પાંચ ધારા નીકળી, બધી પાંચ નદી.
એમાં જે આ ત્રણ છે ને, બ્રહ્મા વિષ્ણુ મહેશ, એમાં નીચેથી જળ આવ્યા જ રાખે છે. એ ઉપરથી ઉતર્યું ને પર્વતમાંથી, નીચેથી નીકળે જમીનમાંથી. અમે જઈ આવ્યા છે ત્યાં.
હા, મુંબઈ ગયા હતા ત્યાં.
હા, ઓલા ગયા હતા ને મુંબઈ થઈ.
આપ સૌને કૃષ્ણ જન્મની ખૂબ ખૂબ શુભેચ્છા અને હેપી જન્માષ્ટમી વન્સ અગેન. વાગ્યા છે હજી રાતના અગિયાર, પણ એડવાન્સમાં તમને બધાને વિશ કરી દઉં અને વ્લોગ સારો લાગ્યો હોય તો વ્લોગને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.